કાલાવડ તાલુકાના નાના એવા ગામડામાંથી આવતો ખેડૂત પુત્ર કઈ રીતે બન્યો આટલો મોટો બિઝનેસમેન, જીવનના અંત સુધી જેનો આગળ વધવાનો જ છે ધ્યેય, જેને સિનેમા ઘરની કેન્ટીનથી શરૂઆત કરી આજે 10 રાજ્યોમાં વેફર્સની સપ્લાય કરી રહ્યા છે. અને આ એક ગુજરાતી જ કરી શકે. ગુજરાતની શાન અને ભારતનું એક અગ્રણી ફૂડ ઉત્પાદક કંપની અને વિક્રેતા એટલે બાલાજી વેફર્સ. આવો જાણીએ બાલાજી વેફર્સની શરૂઆતથી અત્યાર સુધીની કેવી રહી સફર. કંપનીની શરૂઆત અને તેના માલિક વિશે તો આ વિડીયોમાં વાત કરીશું જ, પણ આવો સૌપ્રથમ વાત કરીએ આ કંપની વિશે કે આ કંપની કેટલી ફેલાયેલી છે. આમ તો લગભગ કોઈ ગુજરાતી એવો ન હોય કે જેને બાલાજી વેફર્સનું નામ ન સાંભળ્યું હોય. વેફર્સની દુનિયામાં આગવું નામ ધરાવતી ભારતીય કંપની એટલે બાલાજી વેફર્સ પ્રાઇવેટ લિમિટેડ. આ કંપની ગુજરાતમાં જ નહીં પરંતુ ગુજરાત બહાર પણ પોતાનો ધંધો વિકસાવી ચૂકી છે. તમને જણાવી દઈએ કે ગુજરાતના રાજકોટ અને વલસાડમાં તો બાલાજી વેફર્સના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ આવેલા જ છે, પરંતુ ગુજરાતની બહાર પણ ઉત્તર પ્રદેશ અને મધ્યપ્રદેશ જેવા રાજ્યમાં બાલાજી વેફર્સના મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ આવેલા છે. વર્ષ 2016માં મધ્યપ્રદેશના ઇન્દોરમાં તૈયાર કરેલ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ ગુજરાત બહારનો બાલાજી વેફર્સનો પ્રથમ મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ હતો. પરંતુ બાલાજી વેફર્સની પ્રોડક્ટની માંગને કારણે ઉત્તર પ્રદેશ રાજ્યના હરદોઈ જિલ્લામાં પણ બાલાજી વેફર્સે પોતાનો બીજો મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ શરૂ કર્યો. આમ અત્યારે બાલાજી વેફર્સના ભારતમાં કુલ 4 મેન્યુફેક્ચરિંગ પ્લાન્ટ આવેલા છે, જેમાં 2 ગુજરાતમાં અને 2 ગુજરાતની બહાર છે. તો આવો હવે એ વાત કરીએ કે આટલું મોટું સામ્રાજ્ય ઊભું કઈ રીતે થયું. તો આ કંપનીના માલિક ચંદુભાઈ વિરાણી જામનગર જિલ્લાના કાલાવડ તાલુકાના નાના એવા ધૂન ધોરાજી ગામના ખેડૂત પુત્ર છે. વર્ષ 1974માં તેઓ નોકરીની શોધમાં રાજકોટ આવ્યા હતા અને તે સમયે રાજકોટની એકમાત્ર એસ્ટ્રોન સિનેમાઘરમાં 2 વર્ષ સુધી કેન્ટીનમાં નોકરી કર્યા બાદ તેમને કેન્ટીનનું સંચાલન સંભાળ્યું હતું અને કેન્ટીનની સાથે સાથે 8 વર્ષ સુધી એક શાળાના પણ કેન્ટીનનું સંચાલન કર્યું. કંઈક મોટું કરવાના ઉદ્દેશ્ય સાથે ચંદુભાઈ વિરાણી પોતાના જીવનમાં આગળ વધવા માટે પોતાના ઘરે વેફર્સ બનાવવાની શરૂઆત કરવા લાગ્યા. ચંદુભાઈ વિરાણીએ તેના એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે તેઓની આ પ્રાથમિક શરૂઆત દરમિયાન લોકો એવું માનતા હતા કે પેકેટમાં બંધ આવતી વેફરની ગુણવત્તા સારી ન હોય અને આ માનસિકતા દૂર કરવા માટે તેઓએ સારી ગુણવત્તાયુક્ત વેફર્સ આપવાનો દ્રઢ નિશ્ચય કર્યો. ધીરે ધીરે ચંદુભાઈની ગાડી પાટા પર પણ ચડવા લાગી અને બાદમાં કાલાવડ રોડ પર તેઓએ એક પ્લાન્ટની શરૂઆત કરી અને લોકોને ગુણવત્તાયુક્ત પેકેટ વેફર્સ પહોંચાડવાનું કામ શરૂ કર્યું. રાજકોટથી શરૂઆત કરી બાદમાં વલસાડ અને મધ્યપ્રદેશના ઇન્દોર ખાતે પણ પ્લાન્ટની શરૂઆત કરી. કંપની દ્વારા 5000 લોકોને રોજીરોટી આજની તારીખમાં પૂરી પાડવામાં આવે છે.
એમડી શ્રી ચંદુભાઈ વિરાણીના જણાવ્યા મુજબ ચાર પ્લાન્ટ સાથે આજે 1 લાખથી વધુ ખેડૂતો તેમની સાથે જોડાયેલા છે અને આ 1 લાખ ખેડૂતોના બટેટાનો ઉપયોગ કરી બાલાજી વેફર્સ અલગ અલગ પ્રોડક્ટ બનાવી રહી છે. આજે ચાર પ્લાન્ટ થકી 900થી પણ વધુ ડીલર સાથે જોડાયેલા છે. ગુજરાત, મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશ જ નહીં પરંતુ ભારતના કુલ 10 રાજ્યોમાં આજે બાલાજીના પડીકા વેચાય છે. હાલમાં કંપનીનો કાર્યભાર ચંદુભાઈ વિરાણીના પુત્ર અને આગળની પેઢી ચલાવી રહી છે અને તેઓને વિશ્વાસ છે કે તેમની ટીમ વિદેશમાં પણ પ્લાન્ટ સ્થાપવા સક્ષમ છે, પરંતુ વિદેશમાં પ્લાન્ટ કરવા હાલના તબક્કે કોઈ વિચારણા નથી. તેઓનું મુખ્ય ધ્યેય એક જ છે કે જીવનના અંત સુધી બસ આગળ ને આગળ વધવું છે અને તેઓ સફળ થઈ રહ્યા છે. અને ચંદુભાઈ ખેડૂત પુત્રથી લઈ આજે ભારતના ખ્યાતનામ બિઝનેસમેન સુધી પહોંચી ગયા છે.